શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. તો મિત્રો, સૌપ્રથમ આપ સૌ લોકોને આજની આ મોહિની એકાદશીના અમારી ચેનલ તરફથી જય શ્રી કૃષ્ણ અને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને ભગવાનના મોહિની અવતારની આપ સૌ વૈષ્ણવોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના આ વિડીયોમાં આપણે આ મોહિની એકાદશીનો સત્સંગ કરવાના છીએ. કથા સાંભળીશું, વિધિ સાંભળીશું તથા વ્રત કરવાથી શું પુણ્યફળ મળે છે, શું લાભ થાય છે, આપણા જીવનમાં શું ચેન્જીસ આવે છે તેના વિશે વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આપ સૌ લોકોને મારી નમ્ર વિનંતી છે કે આપની કિંમતી 10 મિનિટ આપીને આ એકાદશીનો સત્સંગ કરજો, આપને જરૂર પસંદ આવશે. તો કોમેન્ટ સેક્શનમાં એકાદશી નિમિત્તે સૌ ભક્તો જય શ્રી કૃષ્ણ લખજો. તો આવો સૌ પ્રથમ આપણે આ મોહિની એકાદશી વ્રતની કથા સાંભળીએ. એ બાદ આપણે એકાદશીનો મહિમા, વિધિ તથા વ્રત કરવાથી ફળ શું મળે તેનું મહાત્મય શું છે તે સાંભળીશું. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ વૈશાખ સુધી મોહિની એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે કૃષ્ણ, વૈશાખ સુધી એકાદશીનું શું નામ છે, તેનું કેવું ફળ છે, તેનો કેવો પ્રકાર છે તે મને જણાવો. ત્યારે શ્રી કૃષ્ણ કહ્યું કે હે યુધિષ્ઠિર, શ્રી રામચંદ્રના પૂછવાથી વશિષ્ઠ ઋષિએ જે કથા કહી હતી તે કથા તમે સાંભળો. શ્રી રામચંદ્રે પૂછ્યું કે હે ભગવાન, હે મહામુને, મેં સીતા વિયોગના ઘણા દુઃખો ભોગવ્યા, માટે આપને પૂછું છું કે સર્વ વ્રતોમાં ઉત્તમ, સર્વ પાપોનો ક્ષય કરનાર અને સર્વ દુઃખોનો નાશ કરનાર કયું વ્રત છે તે મને સંભળાવવા કૃપા કરો. વશિષ્ઠજી બોલ્યા કે હે રામ, તમારી સ્થિર બુદ્ધિ છે અને તમે બહુ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. હે રામચંદ્ર, તમારું નામ લેવાથી મનુષ્ય પવિત્ર થાય છે, તથાપિ લોકોના કલ્યાણ માટે સઘળા વ્રતોમાં ઉત્તમ અને અતિ પવિત્ર વ્રતની કથા કહું છું. હે રામ, વૈશાખ સુધી એકાદશી કે જે મોહિની નામની એકાદશી કહેવાય છે તે સર્વે પાપોને હરનારી છે, માટે એકચિત થઈને સાંભળો. સરસ્વતીના મનોહર કિનારા પર ભદ્રાવતી નામની નગરી છે. તેમાં દ્યુતિમાન નામના રાજા રાજ્ય કરતા હતા. રાજા ધૈર્યવાન અને સત્ય પ્રતિજ્ઞાવાળા હતા. આ નગરીમાં ધનપાલ નામે વાણિયો રહેતો હતો. તે પુણ્ય કર્મમાં તત્પર, વિષ્ણુ ભક્તિ પરાયણ અને શાંત હતો. તેણે ધર્મશાળા, અન્નક્ષેત્ર, પરબ, તળાવ અને બગીચા વગેરેનું નિર્માણ કરી ધર્મના કાર્યો કર્યા હતા.
તેને સુમના, દ્યુતિમાન, મેઘાવી, સુકૃતિ અને ધૃષ્ટબુદ્ધિ એ નામના 5 પુત્રો હતા. તેમાંથી ધૃષ્ટબુદ્ધિ મહાપાપી અને વ્યભિચારી હતો. દેવ, અતિથિ, વૃદ્ધ, પિતૃ, બ્રાહ્મણ આદિ કોઈને માન ન આપતો. સદા મદિરા પાન કરતો અને વેશ્યાલયમાં ફરતો. આથી તેના પિતાએ ઘરમાંથી કાઢી મૂક્યો અને ત્યાર પછી તે ધૃષ્ટબુદ્ધિ તમામ ધન ઘરેણાં ખાલી થઈ જતા વૈશ્યાઓએ પણ તિરસ્કારપૂર્વક તેણે કાઢી મૂક્યો. હવે ધૃષ્ટબુદ્ધિ વિચાર કરવા લાગ્યો કે હવે હું કયા ઉપાયથી જીવી શકીશ, અને આવી ચિંતાથી શહેરમાં ચોરી કરવા લાગ્યો. પરંતુ રાજાના માણસોના હાથમાં તે સપડાઈ ગયો. પણ તેના પિતાની મોટાઈથી તેને છોડી દીધો અને આવી રીતે દુરાચારી ઘણીવાર સપડાયો પણ છોડી પણ દેવાયો. પણ અંતે તેનો ઉપદ્રવ વધવાથી પકડીને બેડી પહેરાવી દીધી અને શારીરિક દંડ આપી રાજાએ દેશ પાર કાઢી મૂક્યો. તેથી ઘોર જંગલમાં હરણ, ડુક્કર વગેરેને મારી નિર્વાહ કરવા લાગ્યો. પશુઓ અને પક્ષીઓનો પણ શિકાર કરતો અને આમ પૂર્વજન્મના પાપોથી પીડાવા લાગ્યો. એક દિવસે કોઈ પુણ્યોદયથી કૌંડિન્ય ઋષિના આશ્રમમાં જઈ ચડ્યો અને ગંગામાં વૈશાખ સ્નાન કરી ઊભેલા ઋષિરાજની પાસે ગયો. ઋષિના વસ્ત્રોના છાંટા તેના પર પડવાથી તેના સઘળા પાપો નષ્ટ થયા. તેથી તે હાથ જોડી ઋષિને કહેવા લાગ્યો કે મહારાજ, મેં જન્મથી જ પાપો જ કર્યા છે. મારી પાસે ધન ન હોવાને કારણે ખર્ચ વિનાનું પાપોનું પ્રાયશ્ચિત કહો. ઋષિએ કહ્યું કે તારા પાપોનો ક્ષય થાય તેનો ઉપાય ધ્યાન દઈને સાંભળ. વૈશાખ શુક્લ પક્ષની મોહિની નામની એકાદશીને દિવસે વ્રત કરી ઉપવાસ કરવાથી મેરુ પર્વત જેવડા મોટા પાપો પણ નષ્ટ થાય છે. અને આવી રીતે કૌંડિન્ય ઋષિના વચન સાંભળી ધૃષ્ટબુદ્ધિએ વિધિપૂર્વક વ્રત કર્યું. તેથી પાપોનો નાશ થવાથી અલૌકિક શરીર ધારણ કરીને ગરુડ પર બેસી વૈકુંઠ ધામમાં ગયો. હે રામચંદ્રજી, આવી રીતે અજ્ઞાન અને મોહનો નાશ કરનારું મોહિની વ્રત છે. ત્રણ લોકમાં આ વ્રતથી ઉત્તમ બીજું કોઈ વ્રત પણ નથી. યજ્ઞાદિ કર્મો, તીર્થસ્થાન કે દાન કોઈ પણ મોહિની વ્રતના 16મા ભાગની તુલના પણ કરી શકતા નથી. હે રાજન, આ કથાનો પાઠ કરવાથી અથવા શ્રવણ કરવાથી 1000 ગોદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આવી રીતે કુર્મ પુરાણમાં વૈશાખ શુક્લ પક્ષની મોહિની એકાદશીનું મહાત્મય કહેલું છે કે જે આપણે સૌ લોકોએ સાંભળ્યું.
તો આપણે ભગવાનને એટલી જ પ્રાર્થના કરીશું કે જેવી રીતે દુષ્ટ બુદ્ધિને આ એકાદશી વ્રતનું ફળ મળ્યું, તેને વૈકુંઠ ધામ મળ્યું, અનાયાસે કરેલું આ વ્રતનું પુણ્ય મળ્યું, તેવી જ રીતે આપના જે પણ કોઈ ભક્તો એકાદશીનું વ્રત કરે છે, આ વિડીયો જુએ છે, સાંભળે છે, આ વ્રત કથા સાંભળે છે, જુએ છે, તેમને આજની આ પુણ્ય પવિત્ર એકાદશીનું પુણ્ય મળે, ફળ મળે અને તેમને પણ આપનું ધામ મળે એવી જ અમે આપના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય. મિત્રો, જીવનમાં મોહજાળમાંથી મુક્ત કરવાવાળી એકાદશી એટલે કે મોહિની એકાદશી. સંસારમાં મોહ, માયા, અહંકાર આદિ એવા દુર્ગુણો પડેલા છે અને તે જ આપણી અંદર, આપણા મનમાં પણ છે અને તે મનનો કચરો સાફ કરવા માટે આ મોહિની એકાદશીનું વ્રત કરવામાં આવે છે. ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત આ એકાદશીનું વ્રત કરવામાં આવે છે, જેથી પ્રભુ કૃપા કરે તો જળમાં જેમ કમળ લિપ્ત થતું નથી તેમ આપણે પણ આ સંસારમાં રહીને સંસારનો ઉપભોગ કરીને પણ સંસારની ફરજ બજાવતા બજાવતા પણ આપણે તેમાં લિપ્ત થતા નથી અને ભગવાન આપણી રક્ષા કરે છે. આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની એકાદશીની તિથિએ ભગવાન શ્રી હરિ વિષ્ણુએ મોહિની અવતાર ધારણ કર્યો હતો. તો આપને પ્રશ્ન થાય કે ભગવાને સ્ત્રીનું રૂપ શા માટે ધારણ કર્યું હતું? તો કહેવાય છે કે જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે તેમાંથી જ્યારે અમૃતનો કળશ નીકળ્યો હતો ત્યારે દેવતા અને દાનવ વચ્ચે અમૃતપાન માટે લડાઈ શરૂ થઈ હતી અને ત્યારે દાનવોને મોહમાં નાખવા માટે સ્ત્રીનું સ્વરૂપ ધારણ કર્યું અને તેટલું મોહ પમાડનારું હતું અને એટલે તેને મોહિની સ્વરૂપ કહેવામાં આવે છે. અને ત્યારે વિષ્ણુ ભગવાને આ તકનો લાવો લઈને દરેક દેવતાઓને અમૃતપાન કરાવ્યું હતું. એવી માન્યતા છે કે મોહિની એકાદશીનું વ્રત કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, જીવનમાં સફળતાની પ્રાપ્તિ થાય છે, સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે, લક્ષ્મીજીની કૃપા આપણા ઘર અને ઘરના પરિવાર ઉપર બની રહે છે. જે કોઈ ભક્ત સાચા મનથી, સાચા ભાવથી આ એકાદશીનું વ્રત કરશે અથવા ભગવાન નારાયણનું પૂજન કરે છે તેને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. અને જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેઓએ પારણા પણ કરવાના હોય છે. પારણામાં ભગવાન નારાયણની પૂજા થાય છે, ગાય માતાની સેવા થાય છે, પીપળાના વૃક્ષની સેવા થાય, જરૂરિયાતમંદને, ગરીબ લોકોને દાન પુણ્યનું કાર્ય થાય અથવા તો ઉત્તમ બ્રાહ્મણને દાન દક્ષિણા પણ અપાય છે.
આપણા શાસ્ત્રમાં બતાવેલું છે કે એકાદશી વ્રતનું પાલન કરવાથી સર્વસિદ્ધિની પ્રાપ્તિ થાય અને અંતે મોક્ષ પણ મળે છે. દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે અને જો શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે તો મૃત્યુ બાદ આપણને યમદૂત લેવા આવતા નથી, પરંતુ ભગવાન નારાયણના પાર્ષદ લેવા આવે છે અને તેમનું ધામ અપાવે છે. જો એકાદશીનું વ્રત ન થાય તો પણ આજે ભગવાન નારાયણનું પૂજન કરી શકાય છે. પૂજન ન થાય તો મંદિરે જઈને દર્શન પણ થાય છે. દર્શન પણ ન થાય તો દાન પુણ્યનું કંઈક ને કંઈક કાર્ય કરવું જોઈએ. કહેવાય છે કે ભગવાન શ્રી રામે પણ આ એકાદશીનું વ્રત રાખ્યું હતું કે જેથી કરીને તેમનું સીતા માતા સાથે પુનઃ મિલન થયું હતું. જે ભક્તો આજે એકાદશીનું ઉપવાસ કરે છે, ભગવાનની નજીક રહે છે, ચાહે તન મન કોઈ પણ રીતે દુઃખી મનુષ્યો આ એકાદશીનું વ્રત કરે છે તો તેને એકાદશી વ્રતનું ફળ અવશ્ય મળે છે. વ્રત કરવાથી મનુષ્યના દરેક પાપ નષ્ટ થાય છે અને આ એકાદશી ભર ઉનાળામાં આવે છે તો ત્યારે પાણીના દાનનું મહત્વ પણ ઘણું બધું વધી જાય છે, એટલે કે જલદાનનું મહત્વ વધી જાય છે. એટલે શક્ય હોય તો આ દિવસોમાં તરસ્યાને જળ પાવું જોઈએ. તથા અત્યારે ભર ઉનાળો ચાલી રહ્યો છે તો ઘણા એવા લોકો હશે કે જેનાથી એકાદશીનો ઉપવાસ ન થાય, વ્રત ન થાય, તો આજના દિવસે શું કરવું જોઈએ? તો કે એકાદશીના દિવસે વ્રત કરવાનો જો સંકલ્પ ન લઈ શકે, એકાદશીનો ઉપવાસ ન કરી શકે, તો આજના દિવસે આપ એકટાણું પણ કરી શકો છો કે જેમાં રાંધેલો ભાત લેવો ન જોઈએ. આજના દિવસે ભગવાનની સેવા પૂજા કરવી જોઈએ, મંદિરે જઈને દર્શન કરવા જોઈએ, ત્યાં આપણાથી થાય એ પ્રમાણે તન મન ધનથી સેવા આપવી જોઈએ. આજના દિવસે જો આપણે ભગવાનનું મનથી નિત્ય સ્મરણ કરતા રહીએ છીએ, દરેક કલાક, દરેક મિનિટ, દરેક સેકન્ડ ભગવાનને આપણે સમર્પિત કરીએ છીએ, તેમના નામનું રટણ કરીએ છીએ, તો તેને પણ એક પ્રકારનો ઉપવાસ જ થયો કહેવાય છે. કેમ કે શારીરિક રીતે અને માનસિક રીતે પ્રભુની નજીક રહેવું, ભગવાનની નજીક રહેવું, તેને જ એકાદશીનો સાચો ઉપવાસ માનવામાં આવ્યો છે. અત્યારના યુગ પ્રમાણે દરેક વ્યક્તિ ઉપવાસ તો કરી શકવાના નથી, પરંતુ આ રીતે એકાદશીનું વ્રત કરીને એકાદશીનું પુણ્યફળ મેળવી શકે છે. માન્યતા છે કે આ વ્રતના પ્રભાવથી મનુષ્ય સંસારના મોહજાળમાંથી મુક્ત મેળવી લે છે. ઘણી વખત આપણે ખુદ જ આપણા શત્રુ બનીએ છીએ. આપણે આપણા સંસારમાં એટલા ગૂંચવાયેલા રહીએ છીએ કે આપણે આપણું કલ્યાણ જ કરવાનું ભૂલી જઈએ છીએ અને ત્યારે પ્રભુનું આ મોહિની સ્વરૂપનું સ્મરણ કરવું જોઈએ કે જેનાથી સમસ્ત પાપ, કલેશ, દુઃખ દૂર થાય છે.
શાસ્ત્ર અનુસાર આ સંસારમાં એકાદશી વ્રત સમાન કોઈ ઉત્તમ વ્રત ગણવામાં આવ્યું નથી. આ એકાદશી મહાત્મયનું શ્રવણ પઠન કરવા માત્રથી જ આપણને અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ થઈ જાય છે. સહસ્ત્ર ગોદાન સમાન પુણ્યની પ્રાપ્તિ થઈ જાય છે. આજના દિવસે ભગવાન વિષ્ણુએ મોહિની અવતાર ધારણ કર્યો હતો, એટલા માટે આજે ભગવાન વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે. આજના દિવસે વહેલી સવારે ઉઠી નાહી ધોઈ નિત્યક્રમ કરીને આપણા ઘરના મંદિરમાં જ ભગવાનનું પૂજન કરવામાં આવે છે, કે જેના માટે મંદિરને સાફ સફાઈ કરી લેવી જોઈએ. તેમાં ગંગાજળ, ગૌમૂત્ર છાંટીને આપણા પૂજા સ્થાનને પવિત્ર કરવું જોઈએ. ત્યારબાદ પ્રભુની કોઈ પણ મૂર્તિ હોય, ફોટો હોય, ચિત્ર હોય, તેની પણ પૂજા સેવા કરી શકાય છે. ખાસ કરીને આ દિવસે પૂજા કરતા પહેલા ભગવાનના મોહિની સ્વરૂપનું ધ્યાન ધરવું જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો 3 વખત જાપ કરવો જોઈએ. ત્યારબાદ ભગવાન વિષ્ણુની મૂર્તિ હોય તો સ્નાન કરાવવું. પંચામૃતથી, ગંગાજળથી, યમુના જળથી કે પછી અન્ય કોઈ પણ શુદ્ધ જળથી સ્નાન કરાવી શકાય. પરંતુ આપણે કોઈ પણ જળથી ભગવાનને સ્નાન કરાવતા હોય ત્યારે ગંગાજળથી સ્નાન કરાવીએ છીએ એવો ભાવ રાખવો જોઈએ. કેમ કે વૈશાખ માસમાં ગંગાજળનું ખૂબ જ મહત્વ છે. વૈશાખ માસની સુદ પક્ષની સાતમના દિવસે ગંગાજીનો ઉત્પત્તિ થઈ હતી, એટલે ભગવાનને જ્યારે સ્નાન કરાવતા હોય ત્યારે ગંગાજળથી સ્નાન કરાવીએ તેવો ભાવ રાખવાનો. અને આજે પોતે પણ જ્યારે સ્નાન કરવા બેસીએ છીએ ત્યારે તેમાં ગંગાજળના 2-3 ટીપા ઉમેરી દેવાના. એ પછી ભગવાનને સાજ શૃંગાર કરવા જોઈએ. સુંદર વસ્ત્ર, અલંકાર આદિ ભગવાનને પહેરાવવા જોઈએ. ભગવાનને પીળા પુષ્પ, અક્ષત માલા કે જેમાં તુલસી માલા પણ ધરાવી શકાય છે. એ સિવાય ભગવાનના ચરણોમાં 2 તુલસી પત્ર રાખવાના. ભગવાનને જે પણ કંઈ પ્રસાદ ધરાવીએ તેમાં પણ તુલસી પત્ર અવશ્ય રાખવાના. અને આ બધી પૂજા કરતા સમયે ભગવાનનું નામ તો બોલવાનું જ. ભગવાનનો જે પણ કોઈ મંત્ર આવડે, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જે પણ બોલતા આવડે તે ભગવાનનું નામ, મંત્ર, પાઠ બોલવો જોઈએ. વિધિવત પૂજા કરી લીધા પછી ભગવાનની આરતી કરવાની, થાળ કરવાનો અને એ પછી ભગવાનને જે પણ કંઈ પ્રસાદ ધરાવ્યો હોય, નૈવેદ્ય ધરાવ્યો હોય, ભોગ ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોમાં વહેંચવાનો અને પોતે પણ લેવાનો. કહેવાય છે કે આ રીતે આજે વિધિવત ભગવાનનું પૂજન કરવાથી, એકાદશીનું વ્રત કરવાથી અસીમ સૌંદર્ય અને તીવ્ર બુદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે. જે કોઈ દંપતી એકાદશીનું વ્રત કરે છે તો તેને સુખ સૌભાગ્યના આશીર્વાદ પણ મળે છે. તેના વ્યક્તિત્વમાં આકર્ષણ તેજ ઉત્પન્ન થાય છે કે જેવું તેજ ભગવાન વિષ્ણુના મોહિની અવતારમાં હતું.
આજના દિવસે સાંજે તુલસી ક્યારે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને જો શક્ય હોય તો તેની 11 વખત પ્રદક્ષિણા કરવી જોઈએ અને તે વખતે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ આ મંત્રનો જાપ કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણે ગીતાજીમાં અર્જુનને કહ્યું છે કે હું કોઈના કર્મ લેતો નથી કે કોઈને તે કર્મોમાંથી છુટકારો પણ દેતો નથી, કારણ કે તે મનુષ્યના પોતાના કરેલા કર્મ છે અને તે તો ભોગવવા જ પડે છે. તે જ સૃષ્ટિનો ન્યાય છે. આજે નહીં તો કાલે, કાલે નહીં તો ત્યાર પછી, કોઈ પણ જન્મમાં, પરંતુ કર્મ અવશ્ય ભોગવવા પડે છે, તેમાં કોઈ સંદેહ નથી અને આજ આ સંસારનો નિયમ છે. માટે શ્રી હરિના ભક્તો દુઃખી રહે છે, પરંતુ ક્યારેય પ્રભુ પરથી વિશ્વાસ ન ગુમાવો, કારણ કે અંત સમયે શુભ ગતિ અવશ્ય થશે, ભગવાનનું ધામ મળશે, ભગવાનના પાર્ષદો લેવા આવશે, વૈકુંઠ લોકની પ્રાપ્તિ કરાવશે. અને આમ ભગવાન શ્રી નારાયણની ભક્તિ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે અને એમાંય ખાસ કરીને એકાદશીના દિવસે કરેલી ભક્તિ. તો આવી રીતે મોહિની એકાદશીનું વ્રત કરવાનું, દાન પુણ્યના કાર્યો કરવાના, સત્કર્મ કરવાના, ભગવાનના કાર્યો કરવાના, ભગવાનના મંત્ર પાઠ જાપ કરવાના અને બીજા દિવસે બારસના દિવસે વ્રતના પારણા કરવાના. અને આ રીતે પૂર્ણ ભક્તિભાવપૂર્વક જો એકાદશીનું વ્રત કરવામાં આવે છે તેવું કહેવાય છે કે ભગવાન આપણી દરેક ઈચ્છા પૂર્ણ કરે છે, ભગવાન આપણી મનોકામના પૂર્ણ કરે છે. અને એકાદશી વ્રત કરીએ ત્યારે મનોકામના પણ કેવી કરવાની? તો કે સંસારમાં સુખ ભોગવવાની મનોકામના નહીં કરવાની. કે આ એકાદશીનું વ્રત કરવાથી મારા દીકરી દીકરીના લગ્ન થઈ જાય, મારા દીકરાનું આ કાર્ય થઈ જાય, મારા પતિને આ જોબ, આ ધંધો મળી જાય. પરંતુ આ એકાદશી વ્રત પાછળ એવી મનોકામના કરવાની કે મને મૃત્યુ પછી સદગતિ મળે, મારા પરિવારને, મારા પતિને, મારા દીકરા દીકરીને, મારા સાસુ સસરાને, મારા માતા પિતાને આ સંસારમાં ફરી જન્મ લેવો ન પડે, તેમને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય, મારા પિતૃની પણ સદગતિ થાય, તેને સ્વર્ગ મળે, તેને ભગવાનનું ધામ મળે, આવી કામના કરવાની. જો આપણી આવી કામના સાથે ભગવાનનું આ પુણ્ય પવિત્ર એકાદશીનું વ્રત કરીશું તો અવશ્ય ભગવાન આપણને તેનું ફળ આપશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વૈશાખ મહિનાની સુદ પક્ષની મોહિની એકાદશી વ્રતની કથા સાંભળી, વ્રતનો મહિમા, વ્રતની વિધિ જાણી તથા વ્રત કરવાથી શું ફળ મળે વ્રતનો મહાત્મ્ય સાંભળ્યું. તો આશા છે કે આપ સૌ લોકોએ આજના દિવસે વ્રત કર્યું હશે અને વ્રત ન કર્યું હોય, આ જો મારી સાથે આજનો સત્સંગ કર્યો હશે તો પણ એકાદશીનું પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જાઓ છો.
તો અમારી સાથે જો એકાદશીનો સત્સંગ કર્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.